સલાયાની મેન બજારમાં હાલ કાયમી ધોરણે ભૂગર્ભ ગટર ઉભરાતી જોવા મળી. હાલ સલાયામાં મુસ્લિમ લોકોનો પવિત્ર મોહરમ માસ ચાલુ છે, જેમાં મેન બજાર અને લુહાડા બિલ્ડિંગ વિસ્તાર, જીન વિસ્તાર જેવા અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરથી લોકો મચ્છર અને ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા દસ બાર દિવસથી ભૂગર્ભ ગટર ઉભરાતી જોવા મળે છે. સ્થાનિકો અને વેપારીઓ દ્વારા અને આગેવાનોને પણ લેખિત મૌખિક રજૂઆત છતાં પણ તંત્ર આંખ આડા કાનથી લોકો કંટાળીને દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલેક્ટર સાહેબને જાતે જ તપાસ કરવા વિનંતી કરી.
સલામ આલેકુમ. હું અનુરભાઈ ઇસ્માઇલ સંગાર, ભાઈ જામ સલાયા, પછી તાલુકો ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. અમે અહીંયા સલાયામાં રહીએ છીએ, વેપારી દુકાનો છે અમારી. અત્યારે આ ગટરમાં અમે બહુ પરેશાન થઈ ગયા છે. અત્યારે તાજિયાનો તહેવાર છે અમારો, તો તાજિયામાં અમે એમાં હવે ગટર બટર બધું આ ભાઈ અહીંયા તો આવશે નવ તારીખ. આનો કાંઈ હલ કરો તમે. આ અમારો તહેવાર ચાલુ છે, અમે નમાજ પઢવા જાય, છાંટા ઉડે તો અમારે નમાજ હાલે નહીં. તમારો ખાસ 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 કલેક્ટર સાહેબને કે તમારો આભાર કે કાંઈક આવો, તમે આવો, કાંઈક કરો. અમે પંચાયત વાળા કોઈ કરતા નથી. પંચાયત વાળા વેરાના પૈસા બાકી હોય ને તો વેરા લેવાય, તમારા વેરા બધું પૂરા ભરેલા છે દુકાનવાળાને. હવે અમે ધંધો કેમ કરે? ખાલી તમારા ગટર ગટરનો વીડિયો તમે જો.